અમર આત્મા રે એવો આત્મા થવો જોઈએ. નકર એવો એરી ગેરી આત્મા મારે જોવે નહીં. તો રાજા પાર રાજાને રહી શંકર ભગવાન કહેવા લાગ્યા, ભગવાન કહેવા લાગ્યા છે કે તારા કિસ્મતમાં તો કોઈ દીકરી દીકરાનું ફરજન નતું. પણ કહેવા લાગે છે શંકર ભોળા દેવ રહી કહેવા લાગ્યા, પણ તારી કસોટી જોતા, તારું ભમરતમ જોતા બે આત્મા અમર આપું છું. બે અમર આત્મા આલ્યા, બે આત્મા આલું, પણ તારા ઘેર કુંવરનો જન્મ થાય તો બરોબર છ મહિના થાય. છ મહિના થયા પછી તારા કુંવરનો તારા મુખ દર્શન કરવાના. ત્યાં સુધી તારા કુંવરના તારા મુખ નહીં દર્શન કરવાના. જો છ મહિના પહેલા ત્યાં મુખ દર્શન કર્યા તો તે જ મિનિટે જીવ હાથામાં જીવ લઈશ. પણ શંકર ભગવાનને કહેવા લાગ્યા, ઓ મારા દેવ રે જગોએ, ઓ રાજા પાળ રાજા લઈને આવે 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 અમારા મીઠેના સ્થળે નાગણ દેશ તીન કહેવા લાગે. નો નાગણ દેશ તીએ માથાણે વેણો તોડી નાખ્યો છે. ઓ મારા બાપ રે નાગણ દેશ સતી, સાંભળો મારી વાતો યાદ ગોએ મન કહેવા લાગે છે. ઓ રાજા પણ રાજા બોલ્યો છે. ઓ રાજા પણ રાજા કહેવા લાગ્યો, ઓ નાગણ દેશથી બે અમાર ફળાયા છે, બે અમાર ફળાયો તો આરોગીને માગે સગોય, પણ બરોબર છ મહિના બનશે, આપણા ઘેર કુંવરનો જન્મ થશે. છ મહિના સુધી એ કુંવરના મોં દર્શન મારશે થાય નહીં. રાજા પાર રાજા કીધું, હે નારાયણ સતી, મારા ઈશ્વર ભગવાન મહાદેવ, મારા શંકર રહે બે અમર ફર આલ્યા, પણ બે અમર ફર આલ્યા. આપણા ઘેર કુંવરનો જન્મ થશે, પણ બરોબર છ મહિના થાય, છ મહિના સુધી એ કુંવરના માનસી મુખ દર્શન નહીં થાય. જો કુંવરના મુખ દર્શન કરીશ, કોણ કહેવા લાગે? રાજા પર રાજા રહીને કહેવા લાગ્યો કે જ મિલે હું દેવલોકમાં આવી જાઉં. કોણ કહેવા લાગે? વેજા પાર રાજા માતા નારાયણ દેશથી કહેવા લાગ્યા. એ બે અમર ફળ આલો ગયા, વેજા પાળ રાજા નાગણ દેશથી આવે, નાગણ દેશથી કહેવા લાગે, તારા નાગણ દેશથી રહીને જવા લાગે. નાગણ દેશથી મીઠડીના ઝાડથી જાય. તારા માતા નાગણ દે સતીને મીઠડીનું ઝાડ બોલ્યું કે નાગણ દે સતી, તને મેં હંગરી, તને મેં રાખી, તન તો ફળ મળ્યા, તું તો ફળ લે ને ચાલી, પણ મને ફળ આવે તેનું શું? માતા નાગણ દે સતીને રહીને કહેવા લાગ્યું મીઠડીનું ઝાડ. તારા માતા નાગણ દે સતીએ રહીને કીધું મીઠડીના ઝાડને, જા તને ફળ આવશે, એ કુંવારી કુંવારોનું લગ્ન થશે, એ તારું ફળ વપરાશે. જાઉં મેં નાગણ દે સતી રહીને કહેવા લાગો છે, આ વચન આલી દીધો છે, વચન આલી દીધો. આગાર ચાલે ગઢવાસણ કર પર આવે, વ્યાજાન પળ રાજા છે. માતા નાગણ દે સતી
ફોન કોઈને હાલતો ના કે
એક માસ ગયો, બે માસ ગયા છે, ત્રણે માસ ગયા, ચાર માસ ગયા છે, પાંચ માસ ગયા, છઠ્ઠો માસ જાય છે. ઓ મારા દેવ એ જગોએ નવમા માસે આમ આંગણ દેશ ન જાય છે. રાણી વાસે નવમો માસ જાય દાડો, દાસી નર્મદી મય તો દાસી ના તોરે દાસી આમ નવમો માસ જાય મારા દેવ, મારા એમ કરતા કરતા એ નગર
થોડું ઊંચું કર.
વેજા પાડ રાજા નગર મે રાણે નવાસની મય તો આ રાણી વાસની મય જ્યારે નવ નવ માસ થાય, નાગરદેવ સિદ્ધિની કુખમાં મારા દેવનો અવતાર ધારણ થયો. આમ દાસીના કુંવર જન્મ થયો. તે ધારા નગરની મય કોણ ધારા વેચાવા લાગ્યા. વેજા પાર રાજાના તો ખબર થવા લાગી. કેવી ખબર થવા લાગી? ગઢવા શહેરના સોરાણી પર, એના ધર્મના સોરાણી પર કે રાજા વેજા પારના તો નાગરદેવ સતીને કુંવરનો જન્મ થયો. ઓહો નાની મોરો આલ્યો, મોરો આલ્યો એ દાડો નાગણ દેશથી ભાતર ભાયા મેલે સુનાર આવે સોનાના પાને મારા દેવને પડાયેલો, મારા દેવનું શિર લીલમ મેલેલો, મારા ઈતવેશ ભોળા દેવે.
મને નહીં ખબર.
નાગણ દેશથી કે છે, નાગણ દેશથી કે છે, ઓ ભાઈ જાવ દાસીને હંદેહો પહોંચાડો. જાઓ દાસીને હંદેહો પહોંચાડો. ને દાસીને એટલું કહો કે માતા નાગણ દે સતી બહાર ધરભાયા બોલે તને દાસી બોલાવે છે તારા કુંવર ન લઈ. તારા નાગણ દે સતી દાસીને બોલાવે. દાસીને રડી કહેવા લાગે માતા નાગણ દે સતી કે દાસી, આજ મારો રાજા છે, મારો વ્યાજા રાજા છે ગઢવા શહેરના ચોરા પર. આજ મારા કુંવરને લઈને બોલાવશે ધર્મના સોરાની પર, ગઢવા શહેરના સોરા પર, તો એના મુખ દર્શન કરશે તો મારો વ્યાજા પાર રાજા દેવલોક પામી જશે. તો ગઢવા શહેરના સોરાની પર માન કેસરા વતીને જો કદી બોલાવે તો તારા કુંવરને લઈને તારે જવાનું, રાજા વ્યાજા પારના મુખ દર્શન કરાવવાના. કોણ કહેવા લાગે? માતા નાગણ દે સતી રહી કહેવા લાગે. તારા વ્યાજા પાર રાજા બોલ્યો, વ્યાજા રાજા કે છે, ઓ મન કે સદાવતીઓ જાઓ ને રાણી વાસ મેં જાઓ, મારા કુંવરના મુખ દર્શન કરવા છે. આ રાજા પાર રાજા બોલ્યો કમાન કેશરાવતી ફૂલદે પ્રધાન જાઓ રાણી વાસમાં. રાણી વાસમાં થઈ માતા નાગરદેવ સતીને કહો, મારા કુંવરને લઈ મારા ગઢવા શરના નગરની ઉપર મારી ગઢવા શરની ગાદી પર લઈને આવે. મારા ગઢવા શરની ગાદી સલવે એવો છે, નમણે સલવે એવો, એના મુખ દર્શન તો કરું. અરે મારા કેસર ભોળા મહાદેવ, મારા દેવનું શીડલીલમ કેવો મેલેલો ગજ કપારનો સુબો કંકુવઈની કાયા આવી રહી, સોના જેવી દેહ આવી રહી, પાણી મારા દેવા પાર વેદ ભરીને કપાળના લીલમ મેકેલા, લીબા મોર આંખના લોચન મેકેલા, વેદ ભરીને આંખની શરણ મેલેલી, કોની મારા ઘર વેદ મારા દેવા પારની રહી. આવ્યા પણ રાજાનો થયો રાણે નવાસ મે આવે, દાસી કુંવર લઈને જાય છે, દાસીનો કુંવર લઈને જાય. રાજા પાળ રાજા લઈને બિરાજ મોર બને. આગળવા શની ગાદી પર રાજા પાળ રાજા બિરાજ મોર બની રહેલો. માતા નાગરદેવ સતીએ દાસીના કુંવરને લઈને મોકલ્યો. રાજા પાળ રાજા દેવ ડાયરો ભરેલી, લોકસભા ભરેલી, બાર ભાતના બાબર, તેર ભાતના તેજી, ચૌદ જાતના ચાવડા, પંદર જાતના પરમાર, સોળ સોનાના સોલંકી, વીસ જાતના વાઘેલા રજપૂત, ઝટકે મણા ફીટ કપાય. આ સોનાના સોરાની ઉપર ગઢવા જન્ના સોરા પર તે દાડે મારા દેવને રહી ઘટે ઘટની ખબર પડવા લાગી. દાસીનો કુંવર લઈને જાય છે તાર તો ઓ વ્યાજા પાળ રાજા મુખ દર્શન કરાવે. તારી મની દાસી મારું તારી મારા ગઢવાસના છોરા પર એ તારી મની દાસી મારું તારી દાસી માનું ના માનું આ કુંવર મારો નો કોણ કહેવા લાગ્યો? રાજા પાર રાજા રહીને કહેવા લાગ્યો તો મારા ગઢવાસના સોરાની પર.
સાચું બોલે તો હોનાની બોર આલો, ખોટું બોલે તો સદો ઊંટની દરવાજે લઈ જવડાવું, સવા સો કોયડાનો માર મરાવો. પહેલા બાર રાજાને દારમાં કારું લાગ્યું, દાસીની વાત માનતી માનતો નથી. પહેલા બાર રાજા દેવ ડાયરેક્ટ છે ઉઠી બાર થરભાયા પહેલા હવે માતા નાગણ દે છે તાર તો મારો દેવેશ આવે, સોનાના પોયરે ઝૂલી રહેલો છે, દેવ મારો રને ઢાળ પીછોડો ઢાળેલો છે. વેજા પાર રાજાને આવે છે, આ નાગણ દે સતીને કહેવા લાગી છે, અરે રે મારા માથા સતર હાંભળો, અવરો મારા સુડી ચાંદલાના સરદાર, આવો મારા સુડી ચાંદલાના સરદાર, આ વાતનો વિરોધ મજવા દેવ. અમના રાજના માથે સાદે બનશે મારા ગઢવા શરના દેવ, અપાર માંડવે ચાર ઘડી વાર રહીને પધારજે આવે. આવો મારા ધર્મના દેવ, આવો માતા બેની સારણના બલવારે આવો યાદ ગોય. માતા નાગણ દેશેથી બોલ્યા કે વેજા પાર રાજા, હમણાં તમારા કુંવરનું મુખ દર્શન તમારે કરવાનું નથી. હમણાં મારા ચોરી મારો સંગલો હમણાં ભોગાઈ જશે, હમણાં રાજના માથે સાથ થઈ જશે. કોણ કહેવા લાગે? માતા નારાયણ દેશેથી કહેવા લાગે વેજા પાર રાજા, કોઈ રાજા જોગી આઠ બાળક આઠ જે આઠ ચાલે એ છોડો નહીં. ચાવ સોનાના પોણે મારા દેવના પોણે વેજા પાર રાજા કારો ઘર પીછોડો ખોલતા મારા દેવનું મુખ દર્શન જતા એક વેજા પાર રાજાને મારા દેવની એક સુરતા જતા વચેતા માતાના લેખ આવી ગયા. કે વચેતા માતાના લેખ આવી ગયા, વેજા પાર રાજા દેવલોક પામી ગયા.
પામ્યા રે, રાજા પાળ પામ્યા રે, વારે અમારો રે, મારા આવો રે, આવો મારા ધરમી દેવે, આવો મારા ધરમી દેવે, ધર્મનો દેવી રે, આગવે આવો રે, ધર્મનો તોલ જોવે, રાજા પાળ જોવે, રાજા પાળ રાજા રે, આ રાજા બાર રાજા દેવલોક પામી જાય. કડવાસર નગરમાં ખબર થવા લાગી કે રાજા બાર રાજા કડવાસરના રાજા દેવલોક પામી ગયા. તો કડવાસરની બાર બાર ભગવાને બાર સદાવત ત્યાં બાર ફરાના રજદૂતો દરબારો ને ખબર પડી, પરમારો ખબર પડવા લાગી કે રાજા પાર રાજા દેવલોક પામી ગયા. તો બીજા રાજા કડવાસરની ગાદી ઉપર તિલક બાદ થાય તો રાજા પાર રાજા.